બંગાળ બંગાળ બંગાળ. હાલો ખાડી પૂરી આવીએ આપણે, બીજું હું તો વરસાદ આવે તો. જય માતાજી દર્શક મિત્રો, જય માતાજી, જય માતાજી. વિડીયોને લાઈક કરતા જજો પ્રેમથી. જય માતાજી. મારી ચેનલ ઉપર અમે વીડિયો વિશે અને હવામાન વિભાગના અનેકો વીડિયો મૂકેલા છે, તમે તે જોઈ શકો છો. આપ દરેક મિત્રોને નમ્ર વિનંતી છે, વિડીયોને લાઈક કરતા રહો, લાઈક કરતા રહેજો બાપડીઓ, લાઈક લાઈક કરતા રહેજો. લાઈક કરતા રહેજો, વિડીયોને લાઈક કરતા રહેજો પ્લીઝ, એટલું તો કરો યાર. પ્લીઝ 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 વિડીયોને લાઈક કરી દેજો. તો ચાર ડોફે માટે લાઈક કરવાનું કહો તો આનો બાપ લ્યો ભાગી જ જાય, કોઈ ઊભો રહેતો નથી. તમારી પાસેથી ખજાનો લૂંટી લેવાનો છે અમારે. લૂંટી લેતા તો વાત બરોબર, કાંઈ લૂંટવું નથી મને. તમે તમે ખાલી એટલું કહી એક બટન ઉપર બાપનું ટીક કરવામાં હું વહી જતું છે? એક લાઈક માં દેતા હોતો ને કે જાઉં છું બાંધવા. હવે ડુંગળી સોંપવાનું ચાલુ કરવાનું છે.
પડું બાંધવાનું છે, બાંધવા માંડું આગળીમાં. તમે લાઈક કરતા જાઓ. બસ. જાવ છું. મોબાઈલ યાર ખરાબ છે, તમારે લીધે કંઈક આગળ મોકલો, કંઈક ચેનલ બેનલ મોનિટાઈઝ, કંઈક પૈસા પૈસા મળે તો કંઈક મોબાઈલ તો લઈ યાર. બાકી વરસાદે તો ખેડૂતની કસાય થઈ ગઈ. કાંઈ નથી. માવો ઢોળીઓ ખાઈ. હમ હવે તો એ બંધ કરવા જોઈએ. ફોન લઈ લઈએ સારો પછી આપણે. હમ આજે બધું આખું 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 દેખાય. બધું ખરાબ થઈ ગયું, હું ખરાબ થઈ ગયું, ફોને ખરાબ થઈ ગયું. અને વાણ તો વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું. આજુ હવે બીજી સિસ્ટમ બને ને તરાહી તરાહી આવે છે અરબી સમુદ્રમાં એમ કે, અને એની વાહે બીજું વાવાઝોડું આવે છે ભમરા. કઠણાઈ આવે ને ત્યારે કાળા કેર કરી નાખે. એટલે કહું પ્રેમથી લાઈક કરતા જાજો મારો બાપી લ્યો. બરોબર? જય માતાજી, જાઉં છું બાંધવા.
અરે આવતા જતા રે જાનું નજર તમે મારજો. અમારા વિડીયોને તમે લાઈક કરતા જાજો, પછી અળવે હાલજો. એ આવતા જતા રે જાનું નજર તમે મારજો. થઈ શકે તો મારા વિડીયોને લાઈક કરતા જાજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. આપ સર્વ દર્શક મિત્રોને નમ્ર વિનંતી છે કે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો કંઈ વાંધો નહીં, પણ વિડીયોને લાઈક કરતા જાજો. અમે એકદમ નાના યુટ્યુબરો હજી ચાલુ કરી રહ્યા છીએ. તમે ઓલા મોટા યુટ્યુબરોના નત નવા વીડિયો જુઓ, ક્યારેક અમારા વિડીયોને લાઇક મારી દો મારો ભાઈ. પ્લીઝ લાઇક કરતા જાજો. થઈ શકે તો થોડોક સમય વીડિયો જોજો, પણ વીડિયો લાઇક કરતા જાજો પ્લીઝ. તમને બે હાથથી આનો અઠ્ઠો મારે. લાઇક મારવાનું હોય તો દુનિયામાંથી ક્યાંથી ક્યાં હરી જાય.
હરે મેં કાનુડા તોડી ગોવાળણ, તોડી દે ગોવાળણ. તારી લલચાય રે.
શું કામ છે? હેમાં પાછું પાઈ દેવું તારે? તાર વહી જાય તો વહી જાય તો
અડધું કાલ પાયું જ મેં કીધું પાઈ દો, ખાતર નાખ્યું.
અડધું પાય હોય કેમ દીધું? કળિયા પડવા માંડ્યો.
અરે
ઓલું પેલા સોંપ્યું એ
થોડું પાણી કરતા સારું છે.
કળિયા પડવા માંડ્યું. હે
કળિયો તો હજી ના પડ્યું.
તો કેમ થાય આમાં?
હા,
પાણી વયું જાય કે કેવું આવશે આમાં?
વયું જાય ને.
અરે આ બાંધો એ આવો ને આ બાજુ.
મારે ઓલાને પાવાનું છે, એ આવીને શરૂ કરશે. મેં કીધું
કોને?
અનુ કાકા
એને કેટલું બાકી છે?
એને બાકી થોડુંક લીકલા નહીં પાવાનું છે, એને કાલ ખાતર નાખ્યું. મેં કીધું થોડુંક અત્યારમાં પી જાય ને
હમ
એ ઉપાધિ નહીં.
માવો ઘસી નાખો એકાદો.
માવો હશે જો.
પછી પાછો હમણાં જાવ એટલે એવું ઘેલી લેતો માવો.
આમાં ત્યાંથી પાણી જવા દેવાનું હોય છે ને
ક્યાંથી? શેમાં?
અહીંથી જ તે ના, એ સડાસ ને લાગતો.
હમ દૂધ નાખી દેવું. ઓલો ગટર તૂટી જાય મારું તો અહીંયા આણી નાખેલી. ત્યાંથી ઉભરાઈ ગયું, ત્યાંથી ફૂટી ગયું ને.
છાંટી કે છાંટી જ ને હજી.
કાંઈ ખાલી કાલ છાંટવી છે. કેમ કાંઈ એટલું મેં રોડી ઓલો હાથી માથી બધું લઈને હું અહીંયા આવ્યો.
હા,
તો મેં કીધું રોડી નાખું એમ. પછી મેં કીધું હાથી આંકને છાંટી દઉં એમ. તો દસ વાગે ચા બનાવવા ગયો. હનુ કાકા ચા પીવા હાથ હતી કે મંત્રી તો આવેલો હતો કે બપોર સુધી છે એમ.
ટાઈટ તો એને લાગે છે, સામે શરૂ છે.
આગળ શરૂ કર્યું તો પછી પાછો ફોર્મ દેવા વયો ગયો ગામમાં કે બપોરે બાર વાગી જાય. બાર વાગ્યા મેં કીધું અત્યારે તો હું સાટું એમ.
મારે તો કામ ના લે, બેહીને ખાતું ખોલવું પડે. થાય મારું ખાતું કાંઈ શરૂ થાય એમ ને
કે હમ
આનું જ કરે બે બે ના બે
બેંકનું ખાતું તે પણ ડોહીમાને લઈને જાય. તો આઠ દસ દી બાકી છે. બગદાણા આવ્યો ને લઈને એને.
કાંઈ કૌસર કીધું તરી ખાતું શરૂ થઈ જાય ખાલી એક બે.
અરે ત્રણ દીમાં શરૂ થાય કે ન થાય ક્યાં તારે લેના દેના છે? તારે ખાતો ખોલીએ, તારે બેંકનો નંબર તારે આપી દો, એ તો પાંચ દિવસ વહેલા પૈસા પડશે. કે બગદાણા આવ્યો તો બરોડામાં ખાતું ખોલાવી નાખ. સીધા તમને આઠ દિવસમાં ખાતું ખોલી કે આઠ દિવસમાં અંદર પૈસા પડી નહીં જાય. બાકી બેંક નંબર તો નથી તમારે, ઈ જ આવશે, એ જ તમારે દેવાનો છે. ભલે પાંચ દિવસ પાંચ દિવસ પછી ખાતું ડોહીમાં ખાતું નતું બેંકનું.
ઓલું છે વિધવાનું, ઓલા ખાતા બેન થઈ ગયેલા બરોડા બેંકમાં છે ને બે, એ બેન થઈ ગયેલા.
હા, તો પણ એને કાંઈ ન કરે, ડોહીમાને લઈ જવાય ને શરૂ કરાવી દેવાય ને, બીજું શું છે એને? ના પણ બગદાણો વ્યાજ આવો બાપા તારે ઓફિસ વાળો છે કે નહીં?
હમ ઓલા પુલ પાસે, પુલ લે આ બાજુ.
બેંકમાં નહીં, પુલની આ બધું આમ છે દુકાન,
હમ
જાતા ડાબી સાઈડમાં આવશે, પુલની આગળ.
હમ
બેંક જમણી સાઈડમાં છે જાતા. ડાબી સાઈડ બાપા સીતારામ છે બરોડા વાળાનું, એની ઓફિસ વયો જાય ને એ શિયાળ છે, નામ સારું છે, તુષાર કે એવું કાંઈક નામ છે એનું. કે મારે એમ કે ઓલું ખાતું ભરવાનું છે, એમ કે ઓલું ફોર્મ ભરવાનું છે જમીનનું, ને આ માડેનું ખાતું હતું પણ બંધ થઈ ગયેલું છે, એમ કે શરૂ કરી દો ને, એમ કે સારું કરી દે. અને ધીરાજથી ને પ્રેમથી એને વાત કરવાની, અને વાત એવી કરવાની કે એને ઉતરી જવી જોઈએ. એને એમ નહીં કે આપણે વાત કરી છે કે આપણે ક્યાં કઈ ખબર નથી પડતી ને એવી રીતે વાત કરવાની. એને મારે એને લઈને જાવ
રાતે વાવતો હવે એકલા
તારે
રાતે
રાતે હું ક્યાં આવું
આમ હા તો કાઢેલો છે હું
એ તો નક્કી ન કહેવાય.
ખાલી ગેસમાં ખાતર નાખતો એટલે કદાચ રાતે પાઈ
લઈ લે ને. હા, મેં અત્યારે બનાવી લાવ્યો પણ એમાં ગોતીને તમાકુ એક ઘટી.
હા તો હું શરૂ કરી આવું, આ ઘડી આવશે.
હા હા, કરજો. એ કાંઈ પમગી હું હતું
કાલે સમજે કેવાય ચાલો હતો.
કેમ પા
ક્યાં ભેગા છે તમે?
કેમ પા પાટલો હરી ગયું હું સડાવ્યું હું
ભાઈ
ને
તમે ભેગા છે એ મને ખબર જ નહીં, ક્યાં ભેગા છે?
ના કે ઓલું વેચવામાં તો ખૂંટિયા બુટિયા ત્યાં હાંકવા ગયા હા, પાણી જતું હું ના ગામમાં ત્યાં ખૂંટિયા બાંધતા ને હાંકવા ગયા હતા ભાવાતન બે તો પાણી ક્યાં લફર્યા હા?
હા હો નહીં નહીં પાણીમાં જ્યાં તક છ કરીએ લખી હોય
તે કેમ કરતા પાટલો કેમ હરી ગયો?
આટલું તાલે આ ઢીલો પડે છે
તો ચડાવ્યો હો અહીંયા
એને ખબર માના આમ તમે ભેગા છે હોય.
એટલે બધો પી જવાય.
રોકી દીધું નથી ને? યુટ્યુબ વાળા તરત રોકી દે. હજી એક લાઈક નથી આવી યાર. લાઈક તો કરતા જજો યાર. ઓ મારો બાપીલો, લાઈક કરી દો, લાઈક કરી દો.
ઓય ખજૂર, આવ અહીંયા આવ. વાવાઝોડું આવે તારે ડોહું. જો આયલું જ આવે વાવાઝોડું. આવજો ને. લાઈવ રહેવું જરૂરી છે, લાઈવ રહેવું જરૂરી છે. ખાવું જરૂરી છે ને કામ કરવું જરૂરી છે. બરોબર. જો આ સિંગ અરોડો, સિંગના પડાની અંદર આ સિંગ ઉગેલી છે. હવે લવ નથી કરવો પણ થોડોક ઘઉં કરવો છે. મિત્રો, લવ ઓછો કરજો પણ ઘઉં કરજો. લવ વયું જશે ને તો રોવાનો વારો આવશે ને ઘઉં પાકશે ને તો ખાવાનો વારો આવશે. લવ તમને ભૂખા રાખશે ને ઘઉં તમને ભૂખા નહીં રાખે. હમ દુનિયા લવ કરે, લવ કરવા દેવાનું, ચિંતા નહીં કરવાની આપણે. અત્યારે હાલમાં આ સિસ્ટમ શ્રીલંકાના દરિયાકાંઠે, ભારતના દક્ષિણી જે રાજ્યો છે જેમ કે મેંગલુર ને મંદર ને કેરળ ને તામિલનાડુ, એ વિસ્તારોની અંદર અત્યારે ભારેથી અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે. લગભગ આ સિસ્ટમના કારણે મહારાષ્ટ્ર અને મુંબઈ સુધી વરસાદ પોગે એવી હવામાન વિભાગની આગાહી છે. ગુજરાતમાં આવતા બાવીસથી ચોવીસ છવ્વીસ તારીખ સુધી કોઈ પણ દક્ષિણ ગુજરાતમાં તથા સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વાદળા દેખાય તેવું પણ હવામાન વિભાગની આગાહી છે. જો જેટલી એટલી સરસા કરતા તો કોઈ બાપલીઓ જોતો હોઈએ ગયો અને મંત્રણા સરસા ન કરાય, એમને રાવ લે. હમ તમે આમાં યુટ્યુબમાં મંત્રણા સરસા ને એવું કરો તો કોઈને સારું ન લાગે. એને વલ્યો છે ને લાંડિયું ઠચક ઠચક ઢીંડા મળી ગયું હોય ને એવું હાલ લાગે, એના વ્યૂ આવે. તમે કોઈ સારી કોઈ ખેડૂત ભાઈઓને કે કોઈને તમે સારી માહિતી આપો ને, કે કોઈને વરસાદના તમે સમાચાર વિશે તમે કંઈક એને સારું કહો ને, એવું ન હાલ લાગે. એને વળી લોંડિયું ઠચક ઠચક ઢીંડા મળે ને એવું હાલ લાગે. એવામાં તો આમ તમે જોવો ને તો મિલિયનોમાં વ્યૂઝ હોય એના. અને આપણે શું હોય? આપણે તમે વીડિયો મૂકો તો એ પાંચ દસ વ્યૂઝ આવી જાય, પચાસ વ્યૂઝ આવી જાય, માની લો પાંચસો વ્યૂ આવી જાય શોર્ટ વિડીયોમાં. લોંગ.